વાસ્કલ નામનું ગામ છે સમુદ્ર કિનારે છે એ ગામના બધા જ માણસો જરા એવા જ છે એકબીજા સંઘથી થી સંઘ દોષ ને લીધે બધું આવું થાય બિંદુ ખોટા માર્ગે છે પાપાચારમાં જે माता पिता समझावे बेटा आ मार्ग न जवाए ऐसे तो लड़का अच्छा है बस लड़के की उम्र जड़ा बड़ी है बाकी कन्या के लिए बिल्कुल योग्य है अच्छा लड़के की उम्र बड़ी है कोई बात नहीं तो काम धंधा तो करता होगा हां हां माँ जी काम तो करेगा है शादी होगी तो क्या करेगा फिर हाँ, अभी तो कुछ नहीं करता लेकिन शादी होगी तो अपने आप सब मिल जाएगा काम धंधा तो अच्छा तो उसके माता पिता कौन है अरे मम्मी माता पिता की तो पूछो ही मत क्योंकि माता पिता का पता चलता ही मैं आपको बता दूंगा अच्छा लड़का अच्छा है माँ लड़का आपके लड़के लिए अच्छा है फिर फिर नौकरी धंधा क्या कर रहा है कुछ धंधा तो करेगा कुछ नहीं नहीं मैया वो क्या होता है कभी हार भी जाता है कभी बेचारा जीत भी जाता है तो कभी पैसा मिल जाता है अच्छा तो जुगा रमता है नहीं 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 मासी ऐसा कुछ नहीं है उसके दोस्त जब उसे पकड़ लेते हैं तो कभी कभी बैठ जाता है अरे फिर दोस्त ऐसे कैसे अरे मैया कोई पकड़ के ऐसे पराणे नहीं ले जाता लेकिन कभी पी लेता है ना तो उसे भान नहीं रहती है जब वो शराब पी लेता है तो उसके दोस्त भी उसे पकड़ के उसको भान नहीं रहती है इसलिए वो ऐसा करता है बाकी लड़का बिल्कुल अच्छा है છોકરો હારો છે પણ આજકાલના મા બાપને તો તમે જુઓ ને તો આજકાલના મા બહુ કેવા જેવી વાત તમને કહું છોકરો અને છોકરી હોય તે છોકરી હોય તે છોકરામાં અમુક વસ્તુ જોવે તમે જોજો આજકાલની છોકરીઓ શું જુઓ છોકરામાં કે બંગલો છે ગાડીઓ છે બે ત્રણ ફોર વ્હીલર છે બેંક બેલેન્સ કેટલું છે જમીન છે કે જો અહીંયા બધા બેઠા છો તમે એટલે ટીવીના માધ્યમથી તમે જોઈ રહ્યા ટીવીના માધ્યમ એ બધાને તમે તમારી દીકરીને પરણાવતી વખતે આ બધું ન જોવું જોઈએ તમે બધા જોવો જો આ કે એની પાસે મકાન પોતાનું છે આ પોતાનું છે હાથ કે જો હવે તમે દિલથી હું પૂછ્યો જવાબ આપજો તમે તમારું મકાન તમારા નામે કેટલા વર્ષે થયું હચ કે કહેજો તમારું મકાન તમારા નામે તમે ક્યારે મકાન કર્યું ચાલીસ વર્ષ પછી કે નહીં ત્યાં સુધી લોન હતી કે નહીં હા ના કહો જલ્દી તમારું મકાન કેટલા વર્ષે થયું અચ્છા તમારી પાસે ગાડીઓ કેટલા વર્ષે થઈ પચાસ સાઠ વર્ષ પછી તમે સમૃદ્ધ ક્યારે થયા બોલો બોલો હવે થયા ને સાઈઠ વર્ષે હવે એમ થયું ને કે હવે અમારી પાસે બધું છે અને તમારી છોકરીને તમે જો ઈચ્છતા હોય કે બધું હોય એવો વરરાજો મળે તો સાઠ વર્ષને હારે પરણાવી દો હા વર્ણાવી દ્યો જો તમારી દીકરીને પહેલેથી જ બધું જોઈતું હોય તો બાકી કોઈની પાસે નહતું દુનિયામાં નાના બાળકો પાસે શું હોય આવા લોભમાં ને લોભમાં તમારી છોકરીઓને તમે નરકમાં નાખી રહ્યા છો સુધરો જરા સુધરો અરે કાંઈ નહીં હોય તો કંઈ નહીં છોકરા પાસે છોકરો હારો છે ને સંસ્કારી છે ને શિવને ભજે છે ને એવો ગર્વ કરજો છોકરો એવો બાપ કે જેની પાસે નિષ્ઠા હોય નિષ્ઠા હોય જેની પાસે સત્યતા હોય જેની પાસે કઈ કરવા માટે કોકને માટે કઈક કરી છૂટવાનો ભાવ હોય જગતની અંદર બસ બને એની પાસે કઈ નહીં હોય અને સાચું કહું જો આ બધું જોઈતું હોય તો હું ડોહો ગોજ્યો તમને બધું રેડીમેડ મળશે તમને પ્લેનમાં ફેરવશે